નમસ્કાર દર્શક મિત્રો, એબી ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાબરકાંઠાના ઇડરના નેત્રામની પાસે કાર અને ટ્રક વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાતા ચાર લોકોના ઘટના સ્થળે મોત નીપજ્યા.
સવારે 7 વાગે મળતી માહિતી મુજબ ઇડરના નેત્રામની પાસે ગત મોડી રાત્રે પૂરપાટ ઝડપે આવતા ટ્રક ચાલકે કારને ટક્કર મારી હતી, જેમાં કારમાં સવાર જરીવાલા પરિવારના ચારેય લોકોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા. બનાવને પગલે રોડ પરથી પસાર થતા લોકોના ટોળે ટોળા એકઠા થઈ ગયા હતા અને 108 એમ્બ્યુલન્સ તેમજ પોલીસને જાણ કરતા ઘટના સ્થળે દોડી આવી સમગ્ર મામલે તપાસ હાથ ધરી હતી.